ભાદરવા સુદ બીજના દિવસે સાસમ ગામમાં શ્રી સુરાજતી મહારાજના પાટોત્સવ નિમિત્તે આખા ગામમાં રથયાત્રા કાઢવામાં આવે છે તથા આખા ગામનો જમણવાર મંદિરમાં રાખવામાં આવે છે. ઘણા વર્ષોથી ચાલી આવતી આ પરંપરા મુજબ ગામમાં દરેક લોકો પોતાનો રોજગાર સ્વેચ્છાએ બંધ રાખે છે. અમને ગામના જે પણ લોકો બહારના દેશમાં કે બહારના શહેરમાં ધંધો રોજગાર ચલાવે છે તે પણ સ્વેચ્છાએ બંધ રાખે છે. આજના દિવસે ગામના દરેક સમાજના લોકો સાથે મળીને ગુરુ મહારાજનો પાટોત્સવ ઉજવે છે અને રથયાત્રામાં સામેલ થાય છે. આ વખતના વર્ષ બે હજાર પચીસના પાટોત્સવમાં જમણવારના દાતા રાજા મેલડી ગ્રુપ દ્વારા જમણવાર કરવામાં આવ્યો હતો તથા રાજા મેલડી ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને આ આ બ્લડ ડોનેશન કેમ્પમાં ગામના દરેક લોકોએ બહુ જ સાથ સહકાર આપ્યો હતો અને સાથે મળીને રક્તદાન કર્યું હતું.
સુરજતી ગુરુ મહારાજ સાથે તેમના શિષ્ય રામજતી ગાય, ઘોડો અને કૂતરાને પણ એમને સમાધિ અપાઈ હતી. સુરાજતી ગુરુ મહારાજ અમારા ગામની અંદર હાલ પ્રખર અને ઈષ્ટદેવ છે. અમારા ગામની અંદર સુરાગત કોઈ પણ કામ કરતા પહેલા સુરાજતી ગુરુ મહારાજનું કોઈ પણ નૈવેદ્ય કરીને સુરાજતી મહારાજનું કામ કરવામાં, ગામનું કામ કરવામાં આવે છે. સુરાજતી ગુરુ મહારાજ હાલે પણ અમારા ગામની અંદર પરચા ધારીને પરચા પૂરી રહ્યા છે. જય સુરાજતી ગુરુ મહારાજ.